અમદાવાદ બગોદરા હાઈવે પર મોડી રાત્રે 3 વાગ્યાની આસપાસ બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં અમદાવાદ બગોદરા હાઈવે પર રોહિકા પાટિયા પાસે ઊભી રહેલી ટ્રક પાછળ અમદાવાદ તરફથી આવી રહેલી બીજી ટ્રક ધડાકાભેર ઘૂસી જતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કઠવાડાના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં 17 જેટલા ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે, જેમાં કઠવાડા, સિંગરવા અને ભુવલડીમાં આવેલા સહજાનંદ ઇન્ડસ્ટ્રીયલ હબના શેડમાં ઇન્ડસ્ટ્રીયલ પ્રકારના 17 યુનિટનું ગેરકાયદેસર બાંધકામ એસ્ટેટ અને નગર વિકાસ ખાતા દ્વારા ડિમોલિશ કરવામાં આવ્યું છે. ઘણા લાંબા સમયથી ઇન્ડસ્ટ્રીયલ હબની અંદર ગેરકાયદેસર બાંધકામો ધમધમી રહ્યા હતા, જેને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસો પણ આપવામાં આવી હતી, ત્યારે આખરે એસ્ટેટ વિભાગ દ્વારા આ તમામ બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. જમીનમાંથી સોનું કાઢી આપવાના બહાને 67 લાખથી વધુની રકમ પડાવી લેનાર મહિલાની પોલીસે ધરપકડ કરી છે, જેમાં આરોપી કોમલબેન રાઠોડે વિરમગામના વેપારી દિનેશભાઈ શેઠને વિશ્વાસમાં લઈને તેમની દુકાન પર માતાજીની કૃપાથી દબાણથી રક્ષણ મળશે તેવું જણાવીને તેમના ઘર નીચેથી સોનું કાઢી આપવાની વાત કરી હતી, જે બાદ તાંત્રિક વિધિના બહાને તેણે વેપારી સાથે રૂપિયા 67.21 લાખની છેતરપિંડી આચરી હતી, ત્યારે પોલીસે તેને જેલ હવાલે કરી તેના અન્ય સાથીઓની શોધખોળ હાથ ધરી છે.